ભુજ શહેરમાં ટ્રાફિકની સમસ્યાથી લોકો થયા પરેશાન. શહેરના જુબેલી સર્કલ પાસે ટ્રાફિક જામ. સવારથી સાંજ સુધી જિલ્લા મથક ભુજના અમુક વિસ્તારોમાં નાના મોટા વાહનોના ટ્રાફિક જામ સર્જાવાની સમસ્યા હવે રોજિંદી બની ચૂકી છે. ત્યારે જોઈએ તો ટ્રાફિક સિગ્નલ તો શોભાના ગાંઠિયા સમાન બની બેઠી છે. એમાં ક્યારેક જલ્દી જવાના કારણે વાહન ચાલકોમાં નાની મોટી ચકમક પણ થાય છે. ત્યારે શહેરના હાર્દ સમાન જુબેલી સર્કલ ઉપર વહેલી સવારથી સાંજ સુધી ભારે ટ્રાફિક જામ સર્જાય છે. ટ્રાફિક પોલીસ જવાનો ટ્રાફિક નિયમન માટે ઊભા હોય છે, તેમ છતાં ટ્રાફિક જામના કારણે અમુક વાહન ચાલકો જોર જોરથી હોર્નો મારી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હોય છે. ટ્રાફિક નિયમન જેવું કંઈ દેખાતું ન હોવાનું જાગૃત શહેરીજનો જણાવી રહ્યા છે. ટ્રાફિક જામની વકરતી સમસ્યાના ઉકેલ માટે પગલાં લેવામાં આવે તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી છે.